નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે લઈને આવ્યા છીએ દાહોદ જિલ્લામાંથી એક મહત્વની ખબર, જે ચોંકાવનારી છે અને ચર્ચાનો વિષય બની રહી છે. તો ચાલો જાણીએ આખી વાત. દાહોદ જિલ્લામાં એક ગંભીર મુદ્દો સામે આવ્યો છે. અહીંના ધાનપુર, દેવગઢ બારીયા અને લીમખેડા તાલુકામાં મોટી સંખ્યામાં બિન આદિવાસી લોકોએ ખોટા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી પ્રમાણપત્રો બનાવીને અથવા મેળવીને સરકારી નોકરીઓનો હાંસલ કરી હોવાનું જાણવા મળ્યું છે. આ લોકો વિવિધ સરકારી વિભાગોમાં અ જ જા એટલે કે અનુસૂચિત જનજાતિની અનામત સીટો પર કામ કરી રહ્યા છે, જે નિયમોની વિરુદ્ધ હોવાનું સામે આવ્યું છે. આ મુદ્દે આદિવાસી સમાજે સખત વાંધો ઉઠાવ્યો છે અને તેની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આદિવાસી સમાજ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં તમામ સરકારી કર્મચારીઓના એસટી પ્રમાણપત્રોની નિયમો અનુસાર ચકાસણી કરી યોગ્ય પગલાં લેવાની વિનંતી કરવામાં આવી છે. આ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે આવા ખોટા પ્રમાણપત્રો સામે કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી અનામતનો હક ખરા હકદારો સુધી પહોંચે. આ મામલો હવે દાહોદ જિલ્લામાં ગરમાગરમ ચર્ચાનો વિષય બન્યો છે. સવાલ એ છે કે શું આ ચકાસણીથી સાચું ન્યાય મળશે અને શું આવા કેસો રોકવા માટે સરકાર કોઈ મોટું પગલું ભરશે? આવી જ મહત્વની અને રસપ્રદ ખબરો જાણવા માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારી સાથે જોડાયેલા રહો અને આપનો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. નમસ્કાર.
આજ રોજ અમે આદિવાસી સમાજે દાહોદ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર આદિવાસી સમાજની એવી માંગણી છે કે દાહોદ જિલ્લામાં ઘણા બિન આદિવાસીઓ આદિવાસીઓના સર્ટી ઉપર નોકરી કરી રહ્યા છે, જેઓ આદિવાસીઓના જે હકીકત આદિવાસીઓ છે એમના હક અધિકાર છીનવી લીધા છે. એટલે આદિવાસી સમાજની એવી માંગણી છે કે જે બિન આદિવાસી આદિવાસીના સર્ટી પર નોકરી કરી રહ્યા છે તેમના ડોક્યુમેન્ટની ચકાસણી થાય અને જે સાચા આદિવાસીઓ છે એમને આ જે નોકરીનો ફાયદો મળે તેવી સમસ્ત આદિવાસી સમાજની માંગણી છે. જોહાર, જય આદિવાસી. ઉલગુલાન જારી રહેગા.